વાસણ ઘસવાનો વાયર લઈ લીધો છે. ત્યારબાદ મેં લઈ લીધું છે એક મોજું. જે આપણા ઘરમાં વેસ્ટ કોઈ મોજું પડ્યું હોય તો તમે એનો ઉપયોગ અહીંયા કરી શકો છો. ત્યારબાદ શું કરીશું કે મોજાને આપણે વચ્ચેથી આ રીતના કટ કરી લેવાનું છે. હવે આ રીતનો આગળનો ભાગ નથી લેવાનો, જે પાછળનો ભાગ છે મોજાનો એ લઈ લઈશું અને ફરીથી આપણે એને વચ્ચેથી કટ લગાવી લઈશું અને જે મોજું છે એને આપણે આખું આ રીતના ઓપન કરી લેવાનું છે. હવે આપણે વચ્ચે વાયર મૂકી અને એક વખત ચેક કરી લઈએ તો આ એકદમ બરાબર છે. તો હવે આપણે શું કરીશું કે સોય અને દોરો લઈ લઈશું અને મોજાની ચારે બાજુ આપણે સિલાઈ લઈ લેવાની છે. તમે જોઈ શકો છો, મેં ચારે બાજુ આ રીતના સિલાઈ લઈ લીધી છે. દોરાને આપણે તોડવાનો નથી. હવે આપણે શું કરીશું કે વાયરને વચ્ચે મૂકી અને દોરાને આપણે ખેંચતું જવાનું છે આ રીતના, જેથી શું થશે કે વાયર છે એ અંદર જતો રહેશે અને ઉપરથી મોજું એકદમ કવર થઈ જશે. તો આ રીતના આપણે આ રીતે ખેંચવાનું છે. ત્યારબાદ આપણે લાસ્ટમાં ફરીથી બે સિલાઈ લઈ લઈશું, જેથી એકદમ સારી રીતના એ સિક્યોર થઈ જાય અને વાયર છે એ ખુલી ના જાય. ત્યારબાદ શું કરીશું, આપણે કાતરની મદદથી દોરાને કટ કરી લઈશું. તો અહીંયા આપણું ઝીરો કોસ્ટમાં એક ઓર્ગનાઇઝર બની અને તૈયાર થઈ ગયું છે. તો હવે આનો ઉપયોગ આપણે કઈ રીતના કરવાનો છે એ જોઈએ. તો આપણી દરેક ગૃહિણીઓ પાસે આ ટાઈપની નાની નાની જે ઇયરિંગ્સ હોય એ હોય છે, જેને સાચવીને રાખવી ખૂબ જ મુશ્કેલ થતી હોય છે, કારણ કે જો આપણે એને કોઈ પણ મોટા બોક્સની અંદર કે પર્સમાં મૂકીએ તો જ્યારે આપણને જરૂર હોય ત્યારે આપણને મળતી નથી. તો આ રીતના તમે છે ને આની અંદર એને રાખી શકો છો. તો શું કરવાનું છે કે આ રીતના આપણે ઇયરિંગ્સ છે એને આ રીતના અંદર ફિક્સ કરતું જવાનું છે, જેના લીધે શું થશે કે એક તો આપણે ઇયરિંગ્સ છે એ ખોવાશે નહીં અને જ્યારે પણ તમને જરૂર હશે ત્યારે ઇઝીલી તમને ઇયરિંગ્સ મળી પણ જશે. તો આ ઝીરો ખર્ચની અંદર તમારું એક સારું એવું ઓર્ગનાઇઝર બની અને તૈયાર થઈ જાય છે. આને તમે કોઈ પણ બોક્સની અંદર અથવા તો કોઈ પણ પર્સમાં પણ રાખી શકો છો. અને આપણે અહીંયા કલરફુલ મોજાનો ઉપયોગ કર્યો છે એટલે ખબર પણ નથી પડતી કે આની અંદર આપણે વાસણ ઘસવાના વાયરનો ઉપયોગ કર્યો છે.